જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ફાફડા ને ફાફડાની આઈટમો બધી લાવી દીધી, તમને બતાવી દઉં.
પપ્પા, તમે તો મજાક કરતા હતા.
આને મજાક તું બોલતો નહીં. આ ઓને ઓને સવારમાં ભારે પડે એટલે ચૂપ થઈ રહ્યા છે, બોલતો જ નહીં. હું ના હું હું ન કહે એટલે કઈને બોલતો, ચૂપ ચૂપ બોલતો ના હો કે ખાવાની આલું, બસ ચૂપ આમ આમ ઓગળી એ વાળું બોલે. તો મરચા લાવી દીધા ને આપણે લોટ લાવી દીધો, પણ માણસો જે આયા નહીં, માણસો આવે એટલે ચાલુ કરીએ આપણે. લાવી દો સુપા મોય
આજે બનાવવાના ફાફડા.
ફાફડા. ફાફડા ચેવા બની છે તો મને ખબર નહીં, હું એ પહેલી તો ટ્રાય કરું ફાફડાનો.
ફાફડા હો. આપણે કળી કળી ફાફડા ફાફડા
કરી નહીં વળાવાની આપણે ફાફડાનો આ મરચ એની હંગાથે.
ફાફડા જલેબી ફાફડા જલેબી.
ઓકે, તો શુભમ આપણે હૈદરાબાદ લાવી દો, તો ચાલુ કરી દઈએ. સતીશ, આપણે લોટો મરચા પાણીનો હેઠ કોઈથી
મેં બતાવ પપ્પા, જાઓ બતાવ લોટો હમણાં ગોટેમનું ખાધું ખાધું રગડી પડે.
હે ના તાર નહીં જાવ તો સીડી ભોય પડી. સતીશ, તો આપણે ફાફડા માટે લોટ તૈયાર થઈ ગયો છે. બસ હવે તેલ ગરમ કરી અને ફાફડા બનાવી નાખવાના જ છે અંદર.
એક દડો
ને
નેટ નેટ લોટ બન્યો
બનાવ્યો.
માણસો તો તૈયાર જ છે ખાવા માટે હો.
ખાવા માટે. મેં તો સ્પેશિયલ ખાવા માટે તૈયાર થઈને આવ્યો.
ને કરણજી અમારા આવી ગયા છે તે મુમરી વાળા.
આ બીજા ને ત્રીજા નંબરનું ઘર મારું ને એટલે મને સુગંધ આવી.
સુગંધ આઈ?
આથી લોટની આવી ને
ફાફડા બન્યા નહીં, લોટ નહીં આવી, લોટ મેકાય નહીં.
એટલે આવી છે.
આ તો નાક અમુક એવા હોય તો
તો અમારે કેમેરામેન આજ શ્રવણ બીમાર પડ્યો છે. શ્રવણ બીમાર છે, અવાજ બે ગયો છે એનો.
તો હમ
લાવો પેટી લાવો ને કાગળ લાવો.
કોઈ બીમાર નહીં પડ્યો, ખાલી અવાજ એકલો જ બેસી ગયો.
હે, અવાજ એકલો જ બેઠો એ બીમાર જ કહેવાય. મારે કાલે એવું જ થયું હતું.
તો ઘોઘરો
ફાફડા બને ને એટલે મારે ખાવા આવી.
એવું તો નહીં ભાઈ, આપણે
મારા પપ્પા લેતા પેટી.
હા,
આ લેતા આવો તો પેટી લેતા આપણે. માં હિલ્લું જબ્બર કોમ કરે છે અમાર તો. તો આપણે એક ફાફડો તૈયાર થઈ ગયો છે.
ઈયળ ઈયળ
નેટ નેટ
નેટ નેટ કર્યો કર કે કઈનો મધુ અડધો કલાક થી મથું તાણી હવે મેળ આવ્યો છે.
એક ઈયળ વણી.
એ મેં શીખવાડ્યું એટલે હો. મારી આઈડિયાથી થયો, મારી આઈડિયાથી થયો ને કે આ પફા સુધી ફાફડો ના બની રહ્યો.
આવતા હવે લાભ લેવા તરત હોય મથવા વાળા મથી. આ તેલની કરી ઓગળી કરી ખબર પડે. ચેક તો કર, થઈ નાખું ફાઇનલ સો ટકા ગેરંટી અંગત.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું લે
ઓરે થોડું નાખી દઉં ને એનો લોટ ફાફડાનો.
પણ નહીં નાખો એ રહ્યો.
હા, શ્રવણ તો જોઈ, શ્રવણ તો જોઈ,
છે ને, થઈ ગયું થઈ ગયું.
પણ અમે ગેરંટી નહીં હાલતા આટલા
શ્રવણ એમ ગેરંટી આલું. એ
દાંત વાળા.
એનો પેલા આટલો થોડો બનાવી દઈએ,
અરે વાહ, એ થઈ ગયો કમ્પ્લીટ.
બનશે તો છેલ્લે જાતે ચાલે. એ થાળી લાવો લે, સાફ કરીને ખાધી હેડો.
એટલે વાંચી આપણે મારા હાથમાં ચૂલો લાવવાનો.
એ હે દિલિયા કાંઈ બનાવ્યો ફાફડો.
અરે વાહ, આપડે ફાફડા ફૂલ્યા છે આટલે બધા ખબર ના પડી કોઈ.
એ ફૂલે જ તો પેલો શું કહેવાય, ખારો કહેવાય ને, ખારો વધારે નાખે.
લો દિલિયા, લો દિલિયા કા,
આપણે પેલા ધૂપ કરી દઈએ.
લો દિલિયા કા.
સાફ કરી લાવો કે લે તાજી રહ્યા મુઢાવામાં ફાફડામાં તાજી રહી ભાઈ.
ઓય ચાખી લીધો, મસ્ત
મસ્ત બન્યો.
એક નંબર ઘરે કરી યાર.
બનો.
હું આવું એટલે બધું
એ રણશિયા મકાવતો રે.
હું આવીને વહી શીખવાડું બધું, ના કરે હોજ સુધી ના બને.
સાચી વાત, વાહ કરણ વાહ.
હા,
સાચી વાત.
બા કરણ તું હોય ને મારા ફાફડા બને.
સાચી વાત ને કાવ આયનું આવડો.
કા સવાર નો બતાવજે.
ચૂપ કરો છો.
હાજો
ભાઈ
હું આવું શ્રવણ.
ત્રણ બે કાઈ ખરેખર
હા, કમ્પ્લીટ મેક આવી.
એ શ્રવણ
શરદી થઈ ગઈ, મેક નહીં આવતી.
ભાઈ આવડા આવડા ફાફડા અડધા કરો માંથી.
દિલ્હી કા શરદી થઈ ગઈ, મેક નહીં આવતી.
પેન મેં આમ તો કહું શ્રવણ ના લાખ બંધ થઈ જાય તો
એટલે જ કહું મેક
જદીલાને ખાઈ પેલું થઈ જાય.
હે
એ આતે તું દેખ્યા.
ખરેખર ફાફડા તો બહુ કાઠા પડે હો.
એ ડાજી ગયો,
તેલ ગરમ વધારે થઈ ગયું.
તેલ ગરમ વધારે થઈ ગયું. લેકા
દિલ્હી કા હું મોદો પડે હું હું હવે હુઈ જાઉં.
લઈ ગયો લોટો, લોટો લઈ રહીએ બાજુ
ફાફડા બનાવી ભાઈ હું કો
બની ગયો.
ઓલું જઈએ.
જાય એમ કરે હુઈ જાય, એ એવું કરે જાય કે સરુના તાવ આવ્યો, હુઈ જાય એમ કે.
એવી રીત નહીં ઓલાવાનું, શ્રવાય લગાવવાના પછી આપણે
દિલે આકા, એ દિલે આકા, શ્રવણ નો તાવ,
ધૂણો કર્યો લે તમે તો.
એ લઈ જાજે પેલા ખૂણા.
હે
શ્રવણ નો તાવ આવ્યો તો એને હોઈ જાય.
અલે એ
શ્રવણ
એટલે આવડતું ના તો આવું બળી ગયો.
બકા નહીં લઈ જવાનું ભાઈ, ભાઈ જોશે હમણાં તરત.
આવડતું નહીં
શું
બળ્યો.
હે એટલે એ
શું થયું?
હા નેચે હળગા કરું.
દિલિયા કા પેલો દાજી ગયો
દાજી જાય એ સુપલો નહીં.
અરે વાહ, તો ફાઇનલી હમારે ફાફડે તૈયાર, ફેફડે તૈયાર.
ફાઇનલ ફેફડે નહીં, ફાફડે.
આ બધું ચેક કરવાની.
ફેફડે તો ખાને કે લીએ હોગે ઇસકે.
અમે બે વર્ષ પેલા એમ્પો બધાને ભેળ બનાવી હતી ને એમ્પો
એ કેટલી વાર થઈ હું નતો આવ્યો.
તારા મામા ઘેર જતો જીગો આવ્યો નતો હા
ફાફડો. હું આવ્યો તો
હું આવ્યો, અમે આયા હતા.
ખબર હતું આવ્યો તો
વાને ત્રાહી મામ લેવરી દીધું તો એ દાળ તો ખરેખર એ
આપણે બોડી
કને કને
દાળની હજુ સુધી મેં કોઈ ખાવાનું નહીં બનાવ્યું. આ આ બધું આ ટોળું આખું હતું.
ખરેખર
એ કરણ, આપણે તો આપણે બધું કામ નહીં કરાવે. લે તું કરણ નું ઊંધો પડ્યો.
ના, હું કોમ કરતો પ્રવીણ છે,
હું તો
પ્રવીણ.
પરવીણ.
હા, પરવીન કોમ બરાબર.
ભણ્યો હતો ને પરવીન, ભણ્યો હતો એ દાડો.
હા, ફાફડા બનાતે બનાતે ફાફડા જેવા થઈ ગયો હોય છો.
ફાફડાના બીબા તૈયાર કરીને મેળાઈ જો.
જીભ ઈટો આપવા નહીં બેઠો.
અરે
દીદી આગળ તમે કશું નહીં કરતા, કરમ બધું કરો હો.
હા, કરણ આલજે ખાવા હમણે.
હા તો થાતો ના એ કરણ તો એ શ્રાવણ છે.
કોણ આલે ખાવા એ ખબર પડી હમણે.
શ્રવણ હે જ નહીં રાજ.
જલેબી ફાફડા મારું વાસો ઉખડતી નહીં.
ફાફડા તો તારી ફીવની ના યાર.
આ નહીં, હું ઊભો જ છું નહીં સુભા એટલે.
હાય.
સાચી વાત નહીં સવાલ દેખાતું નહીં.
ગુજરાતનો સૌથી ફેમસ નાસ્તો હોય ને તો જલેબી ફાફડા,
હા
હા,
જેઠાલાલનો ફેવરેટ.
હવે તમારે હું વાત કરું, જલેબી મેં બી બનાવી દે ને કોઈ બનાવી જ ના કે.
જલ્દી બાબા. સાચી વાત,
ભાઈ, એક જલેબી બનાવી છે એમાં તો
છે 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 બનાવી દે.
સાચી વાત, જબર બડાઈ.
જે હતા જીગા હતા જે બનાવી દે.
એક નંબર એ સરની વાત ના થાય.
ચી બનાય?
આ જોજે કોઈ ભલી વાર વગર ને આ આપણું કરણ બધું વેવડી કરો તાન તો સારું બને.
જો દિલ્યા કા આપણે વોટ વધારે.
વોટ અમે વધારે જ હોય તમારે.
આપણે તો કાયદેસર સરનો વાટ આલવાના.
હા,
તો હાલ છે શ્રવણ, જે બનાવે એ ખબર આવે તો ફાઇનલ આવી જાય.
હા હા, તો આપણે તો પેલું કરણ ખવડાવ.
સોગન કઈ લે કાની તું નહીં ખોય?
હા,
હા, ચમ એમ તો ખાવાનું
સોગન કઈ લે નહીં ખોય? ફાફડા ના ના, મારો વસ્તુ ના ભાવ ના ખાવાનું.
ખાવું એ છુઆ એમ તો ખાવું વળે.
ના. ઉભો રે, ના દિલ્યા કા ઉભા રહો. તમે નાખો તો હું ખા નહીં ખાતો તો બસ હું શું કરવા નાખું?
હું કા નાખું?
આ ઘણો
એ સર, એ એ શુભમ, દિલ્હી આકો બનાવી, તું નહીં બનાવતો ભાઈ?
હા,
તું તું નહીં બનાવતો, હું બનાવું.
કેમ રણછી રોવી લે?
પેટમાં દુખાય.
હા, પેટમાં દુખાયો તો તો તું ખાય તો નીની. હા રણછી,
ભૂખ નહીં લે માતાને.
ભૂખ નહીં? હમ
બાપુ તો આવ્યો.
શેણા શેણા કુકડા.
તો આપણે હવે છેલ્લો ગોણ આવી ગયો છે ફાફડાનો, ને ફાફડા બધા પૂરા થઈ ગયા, તો ફાફડા આપણે તૈયાર છ બનાવી.
એ જીગર, હા જો કેવું ફૂલ્યો.
અમુક ફૂલી ગયા, એમાં ખારો વધારે પડી ગયો થોડો.
ખારો નહીં નો
એ એનો ખારો જ કહેવાય.
ખારો નહીં.
બોલતે નહીં આવડતું, એનો ખારો અલગ કહેવાય.
આ શુભાનો અને દિલિયા કા બેનો જબ્બર વિરોધ થાય.
વિરોધ ફૂલ.
આ વિરોધ તો બે ઝઘડો થાય, બે જણા ઝઘડો થાય છે, વિરોધ ચો
મારા હાથનું બનાવેલું આજ શુભમ ખાહે નહીં.
ઝઘડો.
ઝઘડો થાય.
ઈલું એ એ જીગર, દિલિયા કાની વાગડી તમ તપલી તળો આવું થાય તો તળો એટલા માટે બંકે કશું ના થાય.
હા,
આવી જાય.
આવજે બંગા.
તો આપણે શુભમ ના રણસી ખાવાના નહીં.
ફૂલ નહીં ખાવે
શુભમ ના રણસી
નહીં ખાવાનું, તમે ના ખાતા.
હું ખાવું કે છે મતો આ કોઈ આલુ જમાડું ઈ
તો
ના, આપણે ઈલુન તો વધારે નહીં આલે. આ ઈલુન બધું ભેગું ખાયું
મારે અલગ અલગ આલુ છે.
આઈ જાય છોકરા લઈને આવતો રે, એ ભાગનું છોકરા ખાઈ જાય.
તો રણી
શ્રવણ એમ પેટ ભરો આય ઘેર ગાઢો, ખોટું નહીં કહેતો.
આપણે રણજીન પેટમાં દુખાય એટલે રણસી નહીં ખાતો. રણસી હાથે જ ના પાડી.
આઈ જા બકા, આઈ જા. વાઈન તો ખાલી આ જો, આ રાવટી બી આઈ ગઈ લંબા.
જીગર ભાગમાં બે આયા તો લે
હા,
હે
બે તો જી જી.
એટલે પણ તાર મોટું ખાવાના બધા.
મારે મરચું નહીં લેવું, મારે મરચું નહીં લેવું.
નહીં લેવું? લેડો
એ મરચું આલવું પડે કાયદેસર.
મરચું નહીં ખાતો લે.
એ જીગા શુભા જેવો હોય તો
શુભો આપણો વેણી વેણી ખાય જે ભય પડેલા હોય રહ્યા
આજનો કારીગર બનવું હું.
એ પેલા જોવાય શુભા બધા
આપણે ચાકુ એટલે ચાકુ
જીગા આપણે ત્રણ ફાફડા આવી ગયા.
મરચું
તઈ
હે
જીગા ના દિલિયા કા દિલિયા કા ને ખાવા નહીં આપતો.
દિલ્હી કા આપડે બે તમે હજુ નહીં નહીં તો આપડે રણસી થોડો ખા શુભમ.
લે, હું હું વાટે વાટે ખાઈ લઉં.
ચાકવા તો પડે છે.
ફોડતો ના લે.
બોલો.
મરચી એક નંબર જ ખાવાનો.
હા હા હા,
નકલી હિંગ રાખી.
શું કઈ પૂનમ?
મરચા ખાવાની અલગ મજા.
ચો બન્યા?
એક નંબર.
હું ચેક કરું, ખાલી ચેક જ કરું.
ચો બનાવેલા છે તે?
ખાલી આ વસ્તુ બનાવી એટલે.
ના છે. એક નંબર,
લો, ચો બન્યા હે?
એક નંબર. એ પેલો ખાય. એ તો પેલા દિવ્યા કુ કરે સાખી?
એ શુભમ, તું ના પાડતો તો ને ચમ ખોઈ લે?
એ યાર, આ તો મારા માંથી ખાઈ ગયો.
એ તો એ તો એમ એમ કહેતા હતા.
તો દિવ્યા કુ કરે સાખી?
ચ- ચમ લે, ચો બનાવી?
મને આલો યાર, આ મામા અહીંથી ખાઈ ગયો એટલે.
એનું બોલ.
હા,
એક નંબર.
મને આલો દિવ્યા કા.
એટલે મરચું તીખા હતા આટલા.
નહીં હારો બને તો બનાયો.
નહીં દીકરા.
એ જીગા, લીલું કોક કે.
ચો બનાવી સરવણ?
એ જીગા, લીલું કોક કે.
લે, તાર જેવું કોણ થાય? લે હેડ.
એક નંબર મળાય.
લે
ગંધાતા કહેવાનું કીધું તું. તમે ખાધા એટલે ના કા બંકુ ના ખાય તો પર વાત આવી.
આ દિવ્યા કા.
લે, આ તાર જીગા હો તારા માટે. માર નહીં ખાવા.
હારો.
આ ખોલી નાખ.
મરચાઈ યા આયા જોયા આયા.
એ એમથી કશું ના વળે, જો આ બંકો ખાયા.
હે.
એ શુભમ.
હમ બરા, હું કહું મરચું ખાજી.
એની આવા મરતે ભાવી આવા ને તું. એ લાગી આઈ.
હમ સારું ખાજી. ખા કે પેટી કે ખા કે.
આ ભાઈ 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 કોઈ આલુ કોઈ ફાફડા નહીં ખાવામાં.
આ આલુ, બીજા ફાફડા આલુ હે. તું ખાકી બીજું.
ચાલી જાય તો હું ખાઈ લઉં ઉભે ઉભે.
લાય લાય, હું ખાઈ દઉં.
હા હા, હવે તીખું લાગ્યું
લુખું ખાવાનું હાલ.
તો આપણે જીગા ખાઈ જાવ, ખાઈ જાવ આપણે તો વાંધો નહીં આવે.
હમ
હું ખાઈ દઉં ફાફડા હાલવા દિવ્યા.
ના રે ભાઈ, મારા ભાગમાં ભાઈ ના વધ.
હેટ.
હું આ હું ખાઈ
પેલા રાજા નતા ખાવા.
હું ખાઈ દઉં.
ખાઈ જા.
આ જીગા, તું ખાઈ આવા તા માટે.
જીગા આવતા તો તમે લે, હેડ, હું વિડીયો કરું.
નહીં આરા બને.
બે જા.
જીગા ખાઈ જા.
ખરેખર કોણના ઢાક ખોલી નાખ્યા હોય. ઉમર શું આવી ગયું? મારે શું એ કેવું આવી ગયું? બીજું કોઈ નહીં.
મરચાં નહીં પડેલા કોઈના ભાઈ?
આ પડે.
મરચાં લો ને પતી ગયો.
એટલે ખાઈ લે અમે.
આ પડ્યા સતીશ ના મોય લઈ રે. આ સતીશ બેઠો છે.
ફાફડા લે, આ ફાફડા મેં ગાધું
જો ફાફડો
સતીશ જેવા બન્યા ફાફડા કે?
મરચું તો તમને બને.
ખરેખર એક નંબર બન્યા.
એક નંબર હો. પપ્પા, અરે મામુ હટી નહીં ગયો.
તાર મોય લઈ ગયો, ખાવા દેવો ખાતો. આપણે બીજા બનાવવાના આવ્યો પછી કાલ.
તમારા ઘેર ઘેર તમારા તમારા ઘેર.
હે, આમાં ઘેર ના, ઘેર તો ના બનાવાય, ઘેરમાં હેરાન થઈ જવાય.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.